એક ગરીબ મજૂર હતો, એના હાથમાં એનું બાળક હતું અને પાછળ એની પત્ની ઊભી હતી. એ ત્રણ જણા એક મેડિકલ સ્ટોરમાં ગયા અને પેલા ગરીબ મજૂરે દવા માગી કે સાહેબ, કોઈ તાવની દવા આપી દો, મારા બાળકને તાવ આવેલો છે. હું બાજુમાં જ ઊભો હતો અને એ જોઈ રહ્યો હતો. આજની જ વાત છે. એટલે પછી પેલા જે દવાવાળો ભાઈ હતો, મેડિકલ સ્ટોરવાળો, એને કીધું કે તારે દવા ના લેવી જોઈએ અને તું અત્યારે હાલ દવા લે તો એ તારા બાળકને મટી જશે એની કોઈ ગેરંટી નહીં. એક કામ કર, તું અત્યારે હાલ તારા બાળકને લઈને જા, સિવિલ હોસ્પિટલમાં જા, ત્યાં આગળ તારા બાળકની તપાસ થશે, ડૉક્ટર જોશે, એની સારવાર કરશે અને સારી દવા આપશે કે જેના કારણે એને સારું થઈ જશે. હું તો તને અત્યારે હાલ દવા આપીને છૂટો થઈ જઈશ, પણ તારા બાળકને શું સમસ્યા છે એ જ ખબર નથી, તો તું દવા આપે તો એનાથી ફાયદો થશે એની તો કોઈ ગેરંટી નહીં. જો તું દવાખાના જઈશ, તને ખબર પડે શું સમસ્યા છે, તો એનાથી સારી રીતે સમાધાન આવી શકશે. હું ત્યાં આગળ જ ઊભો ઊભો સાંભળી રહ્યો હતો. હવે એ જે એ જે વ્યક્તિ હતો ને મેડિકલ સ્ટોરનો માલિક, એને આ વસ્તુ કીધી ને એટલે મારું દિલ જીતી લીધું. મને બહુ જ આનંદ થયો કે આ વ્યક્તિ એ તો એ તો પેલા દવા માગી હતી, એનું કામ તો એટલું જ હતું કે ભાઈ દવા આપો, પૈસા લો અને છૂટા. એને ક્યાં હીરો એને એમ કહી રહ્યો હતો કે ભાઈ તું મારા ત્યાંથી દવા ના લે, તું પહેલાં દવાખાન જા, સિવિલમાં જા અને ત્યાં આગળ જઈને પહેલાં સારવાર કરાય. તો એ વ્યક્તિના એના પૈસાની નથી પડી કે એના પૈસાનો એ લાલચું નહોતું, એને એવું હતું કે આ વ્યક્તિની સારવાર સારી રીતે થઈ શકે. તો અહીંયા આગળ સમજવાની જરૂરિયાત એ છે કે આજે આપણે જે જમાનામાં રહી રહ્યા છીએ, કોઈ પણ વ્યક્તિ હોય, એકબીજાને કઈ રીતે હું ઠગી કાઢું કે કઈ રીતે ઘસી કાઢું કે કઈ રીતે વધારેમાં વધારે પૈસા પડાવી લઉં, કઈ રીતે કોઈ વસ્તુ વેચી મારું, નફો કરી લઉં, બસ આ જ માનસિકતા હોય છે. અને આવા લોકો કરોડો રૂપિયા કમાઈ પણ લે ને તો એમના અંદરની જે ભૂખ હોય છે સ્વાર્થની, એ કોઈ દિવસ સંતોષાતી જ નથી. કારણ કે એમના એવી એક લત લાગી જાય છે પૈસાની કે એક પોતાના સ્વાર્થ માટે કોઈ પણ વ્યક્તિને ગમે તેટલું પરેશાની થાય, તકલીફ થાય, એમાં એમને કોઈ ફરક નથી પડતો. આવા સમયમાં જ્યારે આપણે આવા કોઈ વ્યક્તિને જોઈએ કે જે વ્યક્તિ એ પોતાના સ્વાર્થથી પહેલાં કોઈ વ્યક્તિની જરૂરિયાતને રાખતો હોય અને એના માટે એનો પ્રયત્ન કરતો હોય, તો એ બહુ જ વધારે આનંદની વસ્તુ છે અને શીખવા જેવી વસ્તુ છે કે કઈ રીતે આપણા આપણ આ વસ્તુ શીખી શકીએ અને આપણા જીવનમાં અમલમાં મૂકી શકીએ. એ જ્યારે વાત થઈ ગઈ એના પછી મેં એ વ્યક્તિ જે હતા, એ મેડિકલ સ્ટોરના માલિક, મેં એમને ધન્યવાદ કહ્યું અને મને એમના આભાર માન્યો. મારી દિલથી ઈચ્છા હતી કે આ વીડિયો એમના જોડે બનાવું, પણ એમને કીધું કે ના, મારા મારા કોઈ વિડીયોમાં આવું નથી, પણ તમે આ વીડિયો બનાવો કે જેથી બીજા લોકો જાગૃત થાય, બીજા આ લોકો વિશે અમને ખબર પડે અને બીજા બી પોતપોતાના જીવનમાં પોતાની રીતે સારું કામ કરવાનો પ્રયત્ન કરે. એમને એક જ વસ્તુ કહી કે મારા ફાધરે મને, એ પોતે વડીલ હતા પચાસ પંચાવન વર્ષના, પણ એમને એક જ વસ્તુ કહ્યું કે મારા ફાધરે મને એક જ વસ્તુ કહ્યું કે ભાઈ, તું એટલું કમાય છે કે તું સારામાં સારી રીતે ખાઈ શકે છે, સારામાં સારું જીવન જીવી શકે છે, તારા પરિવારની બધી જરૂરિયાતો પૂરી પાડી શકે છે, તો આપણે ખોટી રીતે એક રૂપિયો કમાવાની શું જરૂર છે? અને એ જ હિસાબે હું મારું આખું જીવન જીવી રહ્યો છું અને આજ સુધી જીવતો આવ્યો છું. અને એટલા માટે આવી રીતે કોઈનું ખોટું કરીને મારા પૈસા નથી જોતા. અને જે વ્યક્તિ હતા એમનું હું નામ નથી લેતો, કારણ કે એમને આગ્રહ કર્યો તો નામ ના લેવાનો, પણ એ વ્યક્તિના, એમના વિચારના, એમના માતા પિતાના હું વંદન કરું છું કે જે આ સ્વાર્થની દુનિયામાં પણ નિસ્વાર્થ ભાવે સેવા કરવાનું હજી સુધી ભૂલ્યા નથી. હવે વાત કરીએ એ ગરીબ જે હતો, આપણે કહી શકાય મજૂર, એની. તો જ્યારે એ જે હતા ને, એ જે આપણો ભાઈ દવા મેડિકલ સ્ટોરવાળા, કે જ્યારે અમને કહી રહ્યા હતા કે ભાઈ, તું સિવિલ હોસ્પિટલમાં જા, તો એ ભાઈને ખબર જ નથી પડી રહી. એરાએ એમ વિચારતા હતા કે યાર, આ મને કેમ બીજે ક્યાંય મોકલી રહ્યા છે, મને દવા આપવાની ના પાડી રહ્યા છે. કારણ કે એ ભાઈ એમને પૂછતો હતો કે ભાઈ, સિવિલ સિબિલ શું, કઈ જગ્યાએ, એ એને ખબર જ નથી કે સિવિલ હોસ્પિટલ શું છે, સિવિલ હોસ્પિટલના અંદર કઈ જગ્યાએ જવાનું, કારણ કે ગાંધીનગરનો તો હતો નહીં, કોઈ જગ્યાથી મજૂરી કરી મરવા માટે અહીંયા આવ્યો હતો, મજૂરી કરવા માટે. એટલે એને ખબર જ નથી ક્યાં જવું, શું કરવું, કઈ રીતે કરવાનું, બરાબર? તો ત્યાં આગળ મને એક વસ્તુ ખબર પડી કે આપણે આવા જ્યારે વ્યક્તિઓને જોઈએ ને તો આપણે એમને જજ કરી લઈએ કે શું આના સિવિલ હોસ્પિટલની એ ખબર નથી પડતી, આના આયા ખબર નથી પડતી, આના આવી રીતે આ ડોક્યુમેન્ટ લાવવાની એ ખબર નથી પડતી, મોબાઈલ નંબર લખતા ખબર નથી પડતી, આ ભાઈને લખેલું વાંચતા નથી આવડતું. આપણે આવું બહુ કહી દઈએ, પણ આપણે સમજવું જોઈએ કે આપણે આ બધું એટલા માટે ખબર પડે છે કે આપણને આ બધું સાધારણ એટલા માટે લાગે છે કારણ કે આપણે ખુશનસીબ વ્યક્તિઓ છીએ કે આપણને શિક્ષણ મળ્યું, આપણને સારી પરવરિશ મળી, આપણને સારું રોજગાર મળ્યું. આ એવા વ્યક્તિઓ છે કે જેમના આમાંથી કશું કંઈ જ મળ્યું નથી અને જેના કારણે એ પોતે છોડ દો, એમની અત્યાર સુધીના જેટલા પૂર્વજો હતા એ કોઈ ચોક્કસ આદિવાસી વિસ્તારમાં કે કોઈ વિકાસથી વંચિત સમાજના, દલિત સમાજના, ઓબીસીમાં આવતા વિકાસથી વંચિત સમાજના લોકો છે કે જે કોઈ જગ્યાએ બિચારા આખું એમના પૂર્વજોએ ખાલી ખાલી નાની મોટી મજૂરી જ કરી છે અને મોડ મોડે પોતાના પરિવારનું જીવન નિર્વાહ કરતા હશે. અને એ લોકો પોતાનું વતન, પોતાનું ઘર, પોતાનું પરિવાર છોડીને અહીંયા આગળ ગાંધીનગર, અમદાવાદમાં રસ્તા ઉપર એટલા માટે પડ્યા રહ્યા છે કે એ મહિને પાંચ દસ હજાર રૂપિયા કમાઈ શકે અને પોતાનું ઘર ચાલી શકે. આપણે જેટલું સરળતાથી કહી શકીએ છીએ કે મને ખબર નહીં પડતી હોય કે સિવિલ હોસ્પિટલ ક્યાં આવ્યું, સિવિલ હોસ્પિટલમાં શું હોય, એને ખરેખર ખબર નથી હોતી, એને માહિતી જ નથી હોતી. અને એમાં ભૂલ એની એકલાની નથી, ભૂલ આપણા સમાજ તરીકે આપણી સરકારની અને આપણી ભૂલ કહેવાય, આપણા જે કહેવાય આગેવાન કે નેતાઓને આપણી એક સમાજ તરીકે ફેલિયર કહેવાય કે આપણે આપણા જે કહેવાય વિકાસથી વંચિત લોકોને આટલી માહિતી નથી પહોંચાડી શકતા. અને એટલા માટે આપણી જવાબદારી આવે છે કે આપણે આમના માટે કંઈક કરીએ.